ત્યારબાદ એમના માલિક અથવા તો એમના દુકાનદારો તરફથી કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર મળેલ નથી.
4 માળનું મુરલીધર કોમ્પ્લેક્ષ તદ્દન ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે. માલિક જે છે તે નોટિસનો જવાબ દેવા માટે ન આવ્યો હોવાની વાત મળી રહી છે. લાખો રૂપિયાની નુકસાની થઈ હોવાની પણ વાત જે છે તે સામે આવી હતી. સમાચાર Veravalથી સામે આવી રહ્યા છે કે જ્યાં Veravalમાં 12 દિવસ પહેલા લાગેલી આગનો મામલો કે જેમાં સૌથી મોટી અપડેટ અત્યારે મળી રહી છે. નમસ્તે સર્કલ નજીક કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ભીષણ આગ લાગી હતી. 4 માળનું મુરલીધર કોમ્પ્લેક્ષ તદ્દન ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે. મંજૂરી વગર 4 માળનું કોમ્પ્લેક્ષ ખડકાઈ ગયું છતાં પણ તંત્ર જે છે તે ઊંઘતું રહ્યું હતું. આગની ભીષણ ઘટના બાદ જવાબદાર તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. ગંભીર ઘટના બાદ પાલિકા તંત્રને કોમ્પ્લેક્ષના માલિક એ ન મળતા હોવાની વાત જે છે તે સામે આવી છે. પાલિકાએ કોમ્પ્લેક્ષમાં નોટિસો ચોંટાડી, પરંતુ હજુ સુધી કોઈ માલિક જે છે તે નોટિસનો જવાબ દેવા માટે ન આવ્યો હોવાની વાત મળી રહી છે. મુરલીધર કોમ્પ્લેક્ષ બાંધકામ પરવાનગી વિનાનું તેમજ ફાયરની એનઓસી પણ ન હોવાનો ખુલાસો જે છે તે થઈ રહ્યો છે. ચીફ ઓફિસર દેવીબેન ચાવડા કે જેમણે આ મોટો ખુલાસો અત્યારે કર્યો છે. આગમાં લગભગ 40 જેટલી દુકાનો જે છે તેમજ 5 જેટલા મોપેડ જે છે એ સળગી ઉઠ્યા હતા અને આ આગની ઘટનામાં મોટા પાયે નુકસાન જે છે તે થયું હતું. આગ લાગી તે દરમિયાન ઉપરથી લઈને છેક નીચે સુધી આખા buldingમાં આગ જે છે તે પ્રસરી ચૂકી હતી. 3થી 4 fire બ્રિગેડના બંબા જે છે તે બોલાવવામાં આવ્યા હતા અને આગ પર જહેમત બાદ કાબુ જે છે તે મેળવાયો હતો. તે બાદ નુકસાનીની વાત કરવામાં આવે તો આંકડો જે છે તે લાખોના મોઢે ગયો હતો. લાખો રૂપિયાની નુકસાની થઈ હોવાની પણ વાત જે છે તે સામે આવી હતી. પરંતુ તપાસ કર્યા બાદ ખબર પડી કે જે 4 માળનું કોમ્પ્લેક્ષ હતું એ 4 માળનું કોમ્પ્લેક્ષ કે જેમાં ભીષણ આગ લાગી હતી, આખે આખું કોમ્પ્લેક્ષ ગેરકાયદે ખડકી દેવામાં આવ્યું હતું. ઘટનાના 12 દિવસ પછી પણ કલેક્ટરને ગેરરીતિ અંગે અહેવાલ ન મોકલાયાનો દાવો જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે આ જોઈ લ્યો, નોટિસ પણ ત્યાં ચિપકાવવામાં આવી હતી. આ નોટિસ ચોંટાડ્યા બાદ પણ જે કોમ્પ્લેક્ષ છે મુરલીધર કોમ્પ્લેક્ષના માલિકે તંત્રને જાણ પણ ન કરી, તંત્રને જવાબ પણ નથી આપ્યો, તંત્રને એ માલિકો મળવા પણ નથી આવ્યા, તે પ્રકારની વાત અત્યારે કરવામાં આવી રહી છે. ત્યારે તંત્ર દ્વારા હવે શું આગળની કાર્યવાહી હાથ ધરાય છે આગામી સમય આવશે ત્યારે ખબર પડશે. પરંતુ જે દેવીબેન ચાવડા છે તેમણે તપાસ કરતા આખી આ ઘટનાનો ખુલાસો ખૂબ મોટો થયો છે, પર્દાફાશ થયો છે ગેરકાયદે બાંધકામનો. તપાસ દરમિયાન કયા પ્રકારના પુરાવા મળ્યા, કયા પ્રકારની પ્રતિક્રિયાઓ આવી રહી છે સામે, સાંભળીએ એમને.
5/2/2026ના રોજ મુરલીધર કોમ્પ્લેક્ષની અંદર આગ લાગેલી હતી, જે અંતર્ગત nagarpalika ના fire વિભાગે એમને આગ બુઝાવવામાં મદદ કરેલી હતી અને ત્યારબાદ જે કાર્યવાહી અંતર્ગત 27/6/2024ના રોજ fire ઓફિસરે એમને fire ની એનઓસી લેવા માટે જાણ કરેલી હતી. ત્યારબાદ એમના માલિક અથવા તો એમના દુકાનદારો તરફથી કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર મળેલ નથી અને બાંધકામ પરમિશન અંતર્ગત પણ ઓફલાઈન ને ઓનલાઈન nagarpalika ના કોઈ પણ રેકોર્ડની અંદર મુરલીધર કોમ્પ્લેક્સે બાંધકામ પરવાનગી લીધેલ જણાય નથી. તે 5/2/2026ના રોજ nagarpalika દ્વારા તેમની નીચે જે bulding સળગી ગયેલું હતું, તેમની નીચે એમના ધારકોને ગોતવા માટે નોટિસ ચીપકાડી દીધેલ છે, પણ હજી સુધી કોઈ માલિકે અમારો nagarpalika નો કોઈ કોન્ટેક્ટ કરેલો નથી અને ત્યારબાદ હવે નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.